अभी तो लोकसभा का इलेक्शन आ रहा है, दो रुपया कम करेगा, फिर चला जाएगा, उनके बाद चार रुपया हो जाएगा, दो रुपया ज़्यादा हो जाएगा।
અચ્છા,
જે પ્રમાણે પબ્લિક જોઈ રહી છે, સો ડેફિનેટલી આવશે તો મોદી કાકા જ આપણા.
કેમ પણ?
ઇમ્પ્રુવમેન્ટ્સ છે, જે પબ્લિકને જોઈએ છે એ વસ્તુ મળી છે, આપ્યું છે.
શું ફરક લાગે છે અત્યારની સરકારને પહેલી સરકાર?
આ તો બહુ મોદી કી બાત ના થાય.
ના થાય.
હા,
જિગ્નેશભાઈ, બે રૂપિયાનો ઘટાડો થયો છે તો શું લાગે, ફાયદો લાગે તમને આમાં?
થયો થયો હા,
થયો? અત્યારે જ જોયું તમે?
અભી હાલ જ જોયું, હજુ તો પૂરા તાણ.
ગુજરાતમાં સવે સવે સીટો આવી જશે ભાજપની, હા, મોદીની.
હે, અચ્છા. અને દેશમાં?
દેશમાં તો ચારસો પાર થવી જોવા પેલા.
પેલું જે ચારસો સીટ લાવવાની જે વાત છે, જે પૂરેપૂરી એ આવશે જ એ, કારણ કે કામ તો ચાલુ પહેલેથી કરી દીધું છે ને આગળ એ કરવાની જ છે. એવું જરૂરી નથી કે ભાઈ પેટ્રોલ ઓછું કરી દીધું એટલે પબ્લિક એમને વોટ આપશે. વોટ આપશે એમને કે એમણે જે છેલ્લા દસ વર્ષમાં શું શું કર્યું છે એ નોટ કરીને.
અત્યાર સુધી જુઓ, બે રૂપિયા વધારે ઘટાડી અને પછી પચાસ પચાસ પૈસા વધારીને કેટલા ત્રણ ચાર રૂપિયા લઈ ગયા છે. આપણે જાતે કમાઈને જાતે જ ખાવાનું, સરકાર કાંઈ આપી દેવાની નહીં.
અચ્છા. નમસ્કાર. ગઈકાલે રાતે એક સમાચાર આવ્યા કે સરકારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં બે રૂપિયાનો ઘટાડો કર્યો છે. મોટાભાગના સામાન્ય લોકોને ખબર ન હતી. સવારે છ વાગ્યાથી આ નવો ભાવ લાગુ થયો છે. અત્યાર સુધી છન્નું રૂપિયાની આસપાસનો ભાવ હતો, જે હવે ચોરાણું રૂપિયા થઈ ગયો છે. તો અમને એવું લાગ્યું કે અમે પણ અમદાવાદના એકાદ પેટ્રોલ પંપમાં જઈએ, લોકોને પૂછીએ કે આ બે રૂપિયાનો જે ઘટાડો થયો છે એને તમે કઈ રીતના જુઓ છો, એમ એનાથી તમને કંઈ ફાયદો થશે? સામાન્ય માણસને ખરેખર બે રૂપિયા ઘટવાથી કોઈ ફાયદો થાય છે? વાત તો એ જ છે, કારણ કે અત્યાર સુધીની વિપક્ષ એવું કહે છે કે મોંઘવારી બહુ જ વધી ગઈ છે, જ્યારે સત્તા પક્ષ એવું કહે છે કે તો પોસાય એવી મોંઘવારી છે. તો આપણે સામાન્ય લોકોને જ પૂછી લઈએ કે ભાઈ, આ બે રૂપિયાનો જે ઘટાડો થયો છે એનાથી તમને કેટલો ફાયદો થવાનો છે અને બે રૂપિયાનો જે ઘટાડો થયો છે એમાંથી તમને શું લાગે છે કે આનાથી વધારો ઘટાડો થવાનો હતો કે શું કરવાનું શું હતું, એમ કેટલો ભાવ પેટ્રોલનો હોવો જોઈએ? ये दो रुपए कम हुए तो उससे फायदा होगा?
अभी तो लोकसभा का इलेक्शन आ रहा है, दो रुपया कम करेगा, फिर चला जाएगा, उनके बाद चार रुपया हो जाएगा, दो रुपया ज़्यादा हो जाएगा।
अच्छा अच्छा, लोगों को इससे फायदा नहीं होगा ऐसा कहना?
नहीं नहीं नहीं
अच्छा, अभी कितने, मतलब आपको क्या लगता है कितने कम करने चाहिए थे?
नहीं, दो रुपया किया और चार रुपया बढ़ाएगा, इसमें दो कम करेगा तो कुछ फ़ायदा नहीं होगा। नो।
अच्छा, आपको ऐसा लगता है कि ये इलेक्शन के लिए स्टंट है?
हाँ, इलेक्शन का स्टैंड है।
वैसे आपको कौन पसंद है?
है ऐसे तो हम नहीं बोल सकते हैं।
कौन पसंद है? नहीं बोल सकते। अच्छा है।
हाँ।
ऐसा तो
अच्छा, पर ये ये आ, आपको लगता है कि आम जनता को इससे फायदा होगा अगर दो रुपए कम हुए हैं तो?
आम जनता से फ़ायदा तो होगा जब लोकसभा का इलेक्शन है तब तक।
तब तक।
हम्म अभी था ना वो लेडीज़ का सब हुआ था जागृति अभियान, उसमें एक गैस का बोतल का सौ रुपया कम कर दिया।
हम्म हम्म हम्म
उसको मालूम था कि लोकसभा का इलेक्शन आ रहा है, इतने सारे कई लोग वो अभियान चला गया लेडीज़ का लोग का, तब नहीं किया।
हम्म हम्म तो अभी सौ रुपए तो कम किए ही है ना?
हाँ तो अभी इलेक्शन आया ना लोकसभा का, इसलिए।
अच्छा, ये आपके पत्नी है, उनसे बात करें।
हाँ मेरे घर। हाँ बोलो।
क्या नाम है आपका?
લલિતા.
લલિતાબેન, ગુજરાતી આવડે છે?
હા, આવડે.
અચ્છા, તો લલિતાબેન, સો રૂપિયા ગેસના બાટલામાં બી ઓછા થયા છે, તો એનાથી ગૃહિણીઓને ફાયદો થવાનો?
હા, થાય જ ને ફાયદો, કેમ ના થાય?
અચ્છા, એટલે આમ કેટલો ભાવ હતો ગેસનો?
હા. ભાવ તો અગિયારસો રૂપિયા હતો ને, અગિયારસો પચાસ હતા.
હા, હવે સો રૂપિયા ઓછા કર્યા છે.
હમ. સો રૂપિયા એટલે પચાસ.
હજુ ઓછા કરવાની ઈચ્છા, મતલબ એવું લાગે છે કે કરવા જોઈએ?
કરવા જોઈએ તો તો બધાનો ફાયદો થાય, ગરીબી ના હોય તો વિચારવું પડે ને બિચારાનું.
હમ કેટલા ઓછા કરવા જોઈએ? કેટલું પોસાય આપણને?
કેટલા? સાતસો, સાતસો આઠસો પોસાય.
સાતસો આઠસો પોસાય.
હા, તો પછી.
અચ્છા અચ્છા, ત્યાંથી કોઈ બોલે છે કે આએગા તો મોદી. શું નામ છે આપનું?
કાર્તિક કાર્તિક દવે.
અને કાર્તિકભાઈ, ક્યાંથી આવો છો?
હું અમદાવાદથી જ આવું છું.
હા,
Two hundred.
અચ્છા, આ બે રૂપિયા જે ભાવ ઓછો કર્યો છે પેટ્રોલ ડીઝલનો, લોકોનું એવું કહેવું છે કે આ તો ઇલેક્શન આવે છે એટલે ઓછો કર્યો છે.
ના ના, એવું કશું જ નથી. એના સિવાય પણ ઘણી વખત ભાવનો ઉપર ચડતો પેટ્રોલની અંદર તો રહેતો જ હોય છે. એમાં ઇલેક્શનને હું માનું છું ત્યાં સુધી કોઈ લેવા દેવા નથી, કારણ કે આ પાંચ વર્ષની અંદર ગવર્મેન્ટે ઘણું બધું કરેલું છે. ઘણા બધા એવા પબ્લિકને ફાયદા થાય, પબ્લિકને થોડુંક ટ્રાન્સપોર્ટથી માંડીને વોટ એવર it is, જે પણ એની સહુલિયતના જે લાભ થતા હોય છે એના માટે થઈને એ લોકો કરે જ છે.
હમ
એટલે આમાં ઇલેક્શનને એને I think હું માનું છું ત્યાં સુધી કોઈ એવું લેવા દેવા છે નહીં. એટલે
આ નિર્ણયથી ભાજપને ફાયદો થશે ખરી? કારણ કે પહેલા મહિલાઓ માટે સો રૂપિયા ઓછા કર્યા ગેસના સિલિન્ડરમાં, હવે પેટ્રોલના ભાવમાં બે રૂપિયાનો ઘટાડો કર્યો.
એ સર, જ્યારે વાત પબ્લિકની આવે છે તો હું માનું છું ત્યાં સુધી પબ્લિક માટે તો ગવર્મેન્ટ એનો જેટલો એનો દાયકો છે ત્યારથી કરતી આવી છે. ખાલી ઇલેક્શન આવે ત્યારે જ કરે એવું તો છે નહીં. એટલે એવું નથી કે પબ્લિક ચલો આ ઇલેક્શન આવે છે એટલે બે રૂપિયા ઓછા કર્યા છે કે સો રૂપિયા ઓછા કર્યા છે. સામે ઘણી બધી એમ લોકોએ ગવર્મેન્ટે, જેમ કે અત્યારે લાસ્ટ મેં જોયું તો <clears throat> જે પેલું એક કાર્ડ આપ્યું છે એમણે, જેમાં પાંચ લાખ સુધીની આયુષ્માન કાર્ડ આપેલું છે, તો એ ટાઈમે તો ઇલેક્શન હતું જ નહીં, તો એ આટલી મોટી એમણે ગવર્મેન્ટે આપણને આટલી વસ્તુ સારી એવી આપી છે.
આયુષ્યમાન કાર્ડ. હમ
એના સિવાય ઘણા બધા એવા ફાયદાઓ છે કે જે ગવર્મેન્ટે આપણને પ્રોવાઈડ કરેલા છે. સો બે રૂપિયા અને સો રૂપિયા માટે ગવર્મેન્ટ પછી એવું કહે કે ભાઈ ના.
અચ્છા, એનાથી સામાન્ય માણસને કોઈ ફાયદો થશે બે રૂપિયાનો?
એક લાખ ટકા, એક લાખ ટકા. સામાન્ય હવે બે રૂપિયા એટલે હવે તમે સમજો કે પેટ્રોલની અંદર બે રૂપિયાનો અત્યારે જે રીતે લેસ કરેલું છે એની સામે અત્યારે હું માનું ત્યાં સુધી ગવર્મેન્ટ પ્રોવાઈડ કરી રહ્યું છે એ રીતે કે ઇલેક્ટ્રિક ઈ વ્હીકલ તમે અપનાવવાનું ચાલુ કરો.
હમ હમ
એટલે એનું રીઝન જ છે, જેમ કે પેલા નહીં કે ફાઇવજી નીકળ્યા ફોન એટલે એટલે ફોરજી ફોનની હાલત ખરાબ થઈ જવાની છે, એ જ રીતે કે ભાઈ બને ત્યાં સુધી પેટ્રોલને લેસ કરો અને ઈ વ્હીકલનો ટ્રાય કરો.
હમ
સો આ એક I think મને એવું લાગે છે કે એ પ્રકારનું હોઈ શકે. અને રહી વાત ઇલેક્શનની, તો જે પ્રમાણે પબ્લિક જોઈ રહી છે, સો ડેફિનેટલી આવશે તો મોદી કાકા જ આપણા.
કેમ પણ?
ઇમ્પ્રુવમેન્ટ્સ છે, જે પબ્લિકને જોઈએ છે એ વસ્તુ મળી છે, આપ્યું છે અને પબ્લિક સેટિસ્ફાઈડ પણ છે એમના કામથી અને જે કરે છે એ દેખાય પણ છે. એવું નથી કે ખાલી કાગળ પર મૂકી દીધું છે. It works. એ તો સો ટકા જે કરી રહ્યું છે કામ એને જ પબ્લિક વોટ આપવાની છે.
અચ્છા, તમારી આગળ જ હમણાં જે ભાઈ હતા એવું કહેતા હતા કે ઇલેક્શન પતી જશે એના પછી ચાર રૂપિયા વધારી દેશે.
હવે એ એમને એવી સંતવાણી જ્ઞાનવાણી એમને આવી હોય તો હવે તો એમનું ખબર, બાકી હજી સુધી એવું તો બન્યું છે નહીં, એટલે એ બાબતે તો હું ન કહી શકું એમના વિશે. પણ હું મારો પોતાનો અભિપ્રાય એ પ્રકારે આપીશ કે બહુ જ સરસ રહ્યું છે અત્યાર સુધી અને આગળ પણ સારું થશે જ અને થઈ જ રહ્યું છે.
અચ્છા, એ તમારું એવું કહેવું છે કે આ ભાવ ઓછો ના કર્યો હોત કે કંઈ પણ ના કર્યું હોત તો પણ બીજેપી તો વિન વિનમાં જ છે.
બે હજાર ચોવીસ છે. ડેફિનેટલી અત્યારે જે પ્રમાણે પેલું જે ચારસો સીટ લાવવાની જે વાત છે જે પૂરેપૂરી, એ આવશે જ.
હમ હમ
એ કારણ કે કામ તો ચાલુ પહેલેથી કરી દીધું છે અને આગળ એ કરવાની જ છે. એવું જરૂરી નથી કે ભાઈ પેટ્રોલ ઓછું કરી દીધું એટલે પબ્લિક એમને વોટ આપશે. વોટ આપશે એમને કે એમણે જે છેલ્લા દસ વર્ષમાં શું શું કર્યું છે એ નોટ કરીને, એ વસ્તુ નોટ કરીને વોટ આપશે.
હમ Okay okay, thank you.
Of course. Thank you, thank you.
સામાન્ય માણસને થવો જોઈએ, બાકી મિડલ ક્લાસને તો કોઈ ફાયદો નથી.
મિડલ ક્લાસને કેમ ફાયદો નથી?
એ તો કેવી રીતે કહું મેડમ, કારણ કે હવે બે કંઈ ફરક પડતો નથી એમ, બે રૂપિયા વધે કે ઘટે, જે પેટ્રોલ પુરાવાનું તો પુરાવાનું જ છે આપણે, બરાબર.
હા, અચ્છા, સરકારના નિર્ણયને તમે કઈ રીતના જુઓ છો?
સરસ નિર્ણય, નિર્ણયનો તો કોઈ પ્રોબ્લેમ છે નહીં, વિકાસ સારો છે, બીજો કોઈ પ્રોબ્લેમ છે નહીં.
હમ અને લોકો એવું કહે છે કે આ તો ઇલેક્શન આવ્યું એટલે બે રૂપિયા ઘટાડ્યા છે.
હા, એ પોસિબિલિટી છે, કારણ કે આમાં સરકારે બી જોવે ને કે ભાઈ વોટિંગ જ્યાદા વધારે મળે એટલે.
અચ્છા, તો એ બે રૂપિયા ભાવ ઘટાડવાથી તમને એવું લાગે છે કે લોકસભા પર એની અસર થશે?
ના, નહીં થાય.
નહીં થાય ને?
નહીં, જે સપોઝ ભાજપ આવશે તો ભાજપ જ આવશે, એમાં કોઈ
અચ્છા, અને કેમ ભાજપ આવશે?
એ જ આવશે મેડમ. વોટ ભાજપને આપીશું તો ભાજપ જ આવશે ને.
અચ્છા, પણ કેમ ભાજપ એટલી ગમે?
હા, સારો વિકાસ સારો છે એટલે.
વિકાસ સારો કર્યો છે.
હમ.
તમે તો બધી સરકાર જોઈ હશે ને?
સરકાર તો જોઈ.
જોઈ. શું ફરક લાગે છે અત્યારની સરકાર ને પહેલી સરકાર?
આ તો બહુત મોદી કી બાત ના થાય.
ના થાય.
હા,
અચ્છા, બે રૂપિયા પેટ્રોલનો ભાવ ઘટાડ્યો છે એને કઈ રીતના જુઓ છો તમે?
આ ઘટાડ્યો વળી, આ ઘટાડે તો સારું કર્યું, એટલું પબ્લિકને રાહત રહી.
અચ્છા, સામાન્ય માણસને ફરક પડશે એનાથી?
બીજું આમાં કરે. હા, પડે પડે પડે.
પડે. આ વખતે શું લાગે છે, કોની સરકાર બનશે?
સરકાર મોદી જ.
અચ્છા.
હા હા, મોદી જ મોદી જ આવશે જ ને.
કેમ મોદી? અચ્છા, તમને બહુ ગમે નરેન્દ્ર મોદી?
ચારસો હા હા, ગુજરાત કા હૈ, હમ ગુજરાત વાલે હો.
હા, અચ્છા, ચારસો પાર આવશે?
હા હા હા, ચારસો પાર.
કઈ રીતના?
કામ કામ ઉપર જાય.
હમ
हाँ, विश्व में બધા बहुत काम किया.
કોણ સા કામ પસંદ આયા આપકો?
सब चीज ખેડૂતો કિસાનોનું બધું સારું કામ કરે છે. वो साला किसानों करता है सारा, वो બધા सब ગુંડા है.
હમ અચ્છા, તમે શું કરો કાકા?
હા, આમ બાબા નિવૃત્ત થઈ ગયા, ખેતી કરતા હતા. સોલા મેં
તોય તમે એવું કહો છો કે કિસાનો એમને એમ કરે છે આ બધું?
हाँ, मैं भी खेती करता, मैं खेती छोड़ दिया, आठ वर्ष हो गया.
હા, અચ્છા અચ્છા. પહેલાની સરકારમાં એવું કહેવાતું હતું કે મોંઘવારી ઓછી હતી, સામાન્ય માણસનું વિચારવામાં આવતું હતું.
કશું નહીં, એ તો હવે બધાના પગારો નહીં વધતા હતા ગવર્મેન્ટમાં બધાના, એ પ્રમાણે મોંઘવારી વધે, એમાં કોઈ ફેર નહીં.
હમ અચ્છા અચ્છા, આ બે રૂપિયા ઓછા કર્યા તો એનાથી તમને ફાયદો ખરી એમ તમે એવું વિચારશો કે ફાયદો?
હા, ફાયદો આપવા તો કોઈ ટેન્શન નહીં, ઘટાડ્યા હોય કે ના ઘટાડ્યા હોય એસી કોઈ ચિંતા નહીં.
હમ અચ્છા, અને લોકો એવું પણ કહે છે કે લોકસભા પતી જશે એટલે પાછા ચાર રૂપિયા વધારી દેશે.
એ તો એ એમના હાથમાં રહ્યું, સરકારના હાથમાં રહ્યું.
હા
આ તો પબ્લિક ક્યાં કરેગા.
હા, બાકી તમે ખુશ થયા ખરી આ નિર્ણયથી?
હા હા, ખુશ ખુશ.
ખુશ?
ના વધારે હોય તો એ ખુશ હતા ને, વધારે એને કોઈ ટેન્શન નહીં.
ઘટાડ્યા તોય કઈ વાંધો નહીં, વધારે તોય કઈ વાંધો નહીં, એવું બરાબર છે.
હા
પણ મોદી કેમ એટલા ગમે છે તમને?
હા, બધું કામ વિશ્વ લેવલે બધું એનું કામ બહુ છે. અહીંયા ઓછું કામ કર્યું છે? કોંગ્રેસે શું કર્યું અત્યાર સુધી?
કશું નહીં કર્યું?
કશું નહીં કર્યું.
અચ્છા,
ગુજરાતમાં સવે સવે સીટો આવી જશે ભાજપની, હા, મોદીની.
હે, અચ્છા, અને દેશમાં?
દેશમાં તો ચારસો પાર થવી જોવા પેલા, કદાચ હવે દસ વધઘટ થાય.
હા,
હવે
પણ હવે બધા વિપક્ષો ભેગા થયા છે ને?
વિપક્ષો સો ભેગા થયા, વિપક્ષો ભેગા થવાના જ છે.
હા, પણ ફરક નહીં પડે.
બસો કા કોઈ ફરક નહીં પડેગા.
અચ્છા, આમ તો વાત કાકાની સાચી છે એમ કે ગુજરાતમાં ફરીએ એટલે આપણને એવું દેખાય કે પીએમ નરેન્દ્ર મોદી મતલબ ગુજરાતથી છે, તો એનો ઇફેક્ટ પણ લોકોમાં દેખાય. બધાને એવું લાગે કે પીએમ આપણા જ છે, આપણા ગુજરાતના છે. બીજા લોકો બી છે, એમની સાથે વાત કરીએ. જિગ્નેશભાઈ, બે રૂપિયાનો ઘટાડો થયો છે તો શું લાગે, ફાયદો લાગે તમને આમાં?
થયો થયો હા,
થયો? અત્યારે જ જોયું તમે?
અભી હાલત જોયું, હજુ તો પૂરા તાણે.
બાકી શું લાગતું હતું કે આ તો મજાક છે?
ના, મજાક છે જ, મજાક જ છે બેન.
હા,
આ ચૂંટણી પતવા દો, હોય થઈ જશે.
સો રૂપિયા થઈ જશે એવું?
હમ
બે રૂપિયાનું ઘટાડીને પછી વધારી દેશે.
હા, વધારી દેશે.
કેમ એવું લાગે તમને?
અત્યાર સુધી વધારે જ છે ને બેન, જોયું જ છે ને આપણે આગળ, નથી જોયું? અત્યાર સુધી જુઓ, બે રૂપિયા વધારે ઘટાડી અને પછી પચાસ પચાસ પૈસા વધારીને કેટલા ત્રણ ચાર રૂપિયા લઈ ગયા છે.
હમ
આપણે જાતે કમાઈને જાતે જ ખાવાનું, સરકાર કાંઈ આપી દેવાની નહીં.
હમ અચ્છા, અને તોય આમ સરકાર નક્કી કરવાની હોય તો શું જોઈને નક્કી કરો?
સરકાર નક્કી કામ જોઈને નક્કી કરવાનું, વિકાસ કેવો થાય છે એના ઉપર આપણને શું ફાયદો થાય છે.
અત્યારે તમને કયા કામ ગમ્યા સરકારના?
એમ તો રોડ રસ્તા બધા સારા છે, એટલે સારો વિકાસ તો થાય છે. કોઈ બી સરકાર નહીં.
હમ બસ ખાલી મોંઘવારી વધે જ થોડીક એવું?
હા, મોંઘવારી વધે થોડી નહીં, ઘણી.
અચ્છા.
પંદર હજાર પગારવાળાને તો બેન પૂરું જ નહીં થતું અમદાવાદમાં.
હમ અચ્છા અચ્છા, આમ શું જોઈએ સામાન્ય માણસ હોય જો નવી સરકાર બને છે તો?
જીવન જરૂરિયાત વસ્તુ જેમ કે દૂધ, શાકભાજી છે, એનો ભાવ ઘટે તો કંઈક પરવડે, બીજું તો શું.
અને પેટ્રોલનો કેટલો ઘટાડવો છે, કેટલો હોવો જોઈએ?
સાહીઠ રૂપિયા તો હોવો જ જોઈએ, હું તો કહું.
સાહીઠ રૂપિયા?
હા, કાં તો પછી દોઢસો રૂપિયા કરી નાખવો જોઈએ, પરચુરણ ફરતા બંધ થઈ જાય.
અચ્છા, વાત તો તમે જબરજસ્ત કરી છે. ભલે અમને બી પૂછીએ, હસી રહ્યા છે, હેલ્મેટ પહેરી રહ્યા છે. શું નામ છે આપનું અને ક્યાંથી આવો છો તમે?
બંસલ પટેલ. મોટેરા.
મોટેરાથી. અચ્છા, પેટ્રોલનો બે રૂપિયા ભાવનો ઘટાડો થયો છે તો શું એને આમ ફાયદા રીતના જોવો છો કે ભાઈ ચાલે એમ થયો તો થયો?
ના ના, ફાયદા થાય એવું કઈ નઈ, બે રૂપિયા ઘટાવ ઘણો બધો ફેર પડે રોજનો રો આપણે જ નાનું નાનું ફરીએ પણ લોકોને વધારે ટ્રાવેલિંગ હોય એને ફેર પડે જ.
હમ
બે રૂપિયા એટલે વધારે જ કહેવાય, પણ આમ જોવા જઈએ તો ભાવ ભાવ આપણા બે બહારની સિટી કરતાં ઘણો ઓછો.
ઓછો છે.
હા, બીજે બધે તો એકસો વીસ દોઢસો એ એવી રીતે ચાલે છે.
હમ અચ્છા, સામાન્ય માણસને પોસાય છે આ ભાવ?
ના જ પોસાય, કેવી રીતે પોસાય? તમે મોંઘવારી એક જગ્યાએ જોવા જાઓ તો ના પોસાય, બીજી બધે મોંઘવારી નડે ને, એક જગ્યાએ થોડી નડે.
હમ
એ પેટ્રોલ આમ જોવા જઈએ તો મોંઘું જ છે અત્યારે હાલ.
હમ તમને શું લાગે કેટલું હોવું જોઈએ?
એપ્રોક્સ પચાસ સાહીઠની આસપાસ હોવું જોઈએ તો બધાને બધી રીતે પોસાય એમ.
હમ
કે બીજે બધે તો જોવા જઈએ ને તો બધી જગ્યાએ આપણને કંઈક અમુક જગ્યાએ સસ્તું મળે, અમુક જગ્યાએ મોંઘું મળે. પ્રીમિયમ લેવા જઈએ ત્યાં મોંઘું મળે, પણ એની એ વસ્તુ સસ્તામાં બી મળી રહે, એટલે બધે ચાલે. પેટ્રોલ નહીં મળતું ને એવી રીતે પેટ્રોલ એક જ ભાવમાં ચાલે, કોઈ બી જગ્યાએ જતા રહો તમે.
હમ અચ્છા, લોકસભામાં આનો ફાયદો નુકસાન કઈ થશે?
થાય બી ખરી, ના બી થાય, એવું કંઈ કે કંઈ ના શકીએ આપણે.
અચ્છા, લોકો શું જોઈને વોટ આપે?
જે એમની સગવડ જેવી રીતે પાર્ટીઓ આપે એ પ્રમાણે એમને વોટ આપે. એવું કંઈ નહીં કે ભાઈ પેટ્રોલ ભાવના લીધે કોઈ વોટ ના આપે.
અચ્છા, તમને તમને કોણ ગમે?
બધી બધું જોવું પડે. અત્યારે તો ભાજપ છે તો ભાજપ જ ગમે ને.
અને પછી બીજું કોઈ આવશે તો બીજું ગમશે?
ના ના, એ જે પ્રગતિ કરે એ પ્રમાણે ગમે ને. અત્યારે ભાજપ પ્રગતિ કરી રહ્યું છે અમદાવાદ અને ગુજરાતમાં, તો ભાઈ આપણે એને જ ડિઝર્વ કરી શકીએ કે ભાજપ બરોબર.
અચ્છા, ભાજપ બરાબર છે.
હા.
અચ્છા, ઠીક છે, બરાબર છે. ત્યાં કાર વાળા છે એમને બી પૂછે, કારણ કે એ લોકો તો વધારે પેટ્રોલ પુરાવતા હોય, એમને કેટલો ફાયદો થાય છે? કેટલાનું પેટ્રોલ પુરાયું?
પચીસો પચીસો ડીઝલ.
હે, તો પચીસો રૂપિયામાં કેટલો ફાયદો થયો?
થયો ને સાઠ રૂપિયા જેવો.
થયો સાહીઠ રૂપિયાનો ફાયદો થયો. તો એને કેવી રીતના જુઓ છો, બે રૂપિયાનો ઘટાડો થયો છે તો?
હા, સારી વાત છે ને એ તો.
સારી વાત છે.
હા,
અચ્છા, એટલે આ મતલબ ઘટ્યા ના પણ હોત તો કઈ ફરક પડત?
કઈ ના ફરક પડે, પુરાવાના એ તો પુરાવાના છીએ ને.
પુરાવાના છે, પુરાવાના છે.
હા,
અચ્છા, બધાનું એવું કેવું છે કે આ તો લોકસભા આવી એટલે ઓછો કર્યો ભાવ.
એવું ના હોય ને.
એવું ના હોય? અચ્છા.